હેલો બાળ દોસ્તો, educ techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ છ ની સામાજિક વિજ્ઞાન વિષયનો પાઠ પાંચ શાંતિની શોધમાં બુદ્ધ અને મહાવીર પાઠ શીખવાનો છે. પાઠના પ્રથમ ભાગમાં આપણે ગૌતમ બુદ્ધના જીવન વિશે અને તેમણે સ્થાપેલા બૌદ્ધ ધર્મ વિશે માહિતી મેળવીશું અને બીજા ભાગમાં આપણે મહાવીર સ્વામીના જીવન અને તેમણે સ્થાપેલા જૈન ધર્મ વિશે માહિતી મેળવીશું. તો ચાલો શીખીએ પાઠ પાંચ શાંતિની શોધમાં બુદ્ધ અને મહાવીર. ઈસવીસન પૂર્વે છઠ્ઠી સદીમાં ભારતમાં સામાજિક અને ધાર્મિક ક્ષેત્રે મહત્વપૂર્ણ કાર્યો થયા. એટલે કે ઈસવીસન પૂર્વે, ઈસવીસનની શરૂઆત થઈ તેની પૂર્વેની આ વાત છે. ઈસવીસન પૂર્વેની છઠ્ઠી સદીમાં સામાજિક અને ધાર્મિક ક્ષેત્રે પ્રવેશેલા કુરિવાજો, સામાજિક અસમાનતા અને અનૈતિક બાબતો સામે કેટલાક મહાન સુધારકોએ કાર્ય કર્યું. મહાન સુધારકો જેની અંદર ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામી એ મુખ્ય છે. એટલે કે ઈસવીસન પૂર્વેની છઠ્ઠી સદીમાં ધાર્મિક ક્ષેત્રે પ્રવેશેલા જે કુરિવાજો હતા, સામાજિક અસમાનતા એટલે સમાજની અંદર અસમાનતા, ઊંચ નીચના ભેદભાવ હતા અને કેટલીક અનૈતિક ખરાબ બાબતો હતી, તેના સુધારા માટે ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામીએ મુખ્ય કાર્ય કર્યા. આપણે ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામીના જીવન, એમની સાધના અને એમણે સ્થાપેલા માનવ ધર્મને સમજવાનો આ પાઠમાં પ્રયત્ન કરવાનો છે. સૌપ્રથમ આપણે ગૌતમ બુદ્ધના પ્રારંભિક જીવન વિશે માહિતી મેળવીએ. ગૌતમ બુદ્ધ અને બૌદ્ધ ધર્મ વિશે જાણવા માટે આપણને જાતક કથાઓ અને બૌદ્ધ ગ્રંથો ત્રિપિટક, જેમાં સુત્તપિટક, વિનય પિટક અને અભિધમ્મ પિટક, ત્રિપિટક એટલે કે ત્રણ પિટક, સુત્ત પિટક, વિનય પિટક અને અભિધમ્મ પિટક, આમાંથી આપણને ઘણી માહિતી મળે છે. તથા જાતક કથાઓ, બૌદ્ધ ધર્મની ભગવાન બુદ્ધની જાતક કથાઓ છે એમાંથી પણ આપણને ઘણી માહિતી મળે છે. પાંચસો પચાસ જેટલી જાતક કથાઓ બુદ્ધના પૂર્વજન્મો સાથે સંકળાયેલી છે. બુદ્ધનો પૂર્વજન્મ એટલે પહેલા જે જન્મ થયો ભગવાન બુદ્ધનો, એના વિશેની માહિતી પણ આ પાંચસો પચાસ જેટલી જાતક કથાઓમાં સંકળાયેલો છે. ભારતમાં હિમાલય ક્ષેત્ર તરફ નેપાળની તરાઈમાં કપિલવસ્તુ નામનું રાજ્ય હતું. હિમાલય ક્ષેત્ર છે જે નેપાળ છે, નેપાળની તરાઈની અંદર કપિલવસ્તુ નામનું રાજ્ય હતું. કપિલવસ્તુના ક્ષત્રિયો શાક્ય કહેવાતા. જે ક્ષત્રિયો હતા તે શાક્ય તરીકે ઓળખાતા હતા. તે ગણરાજ્ય હતું. આ ગણરાજ્યના વડા શુદ્ધોધન હતા. શાક્ય ગણરાજ્યના વડા શુદ્ધોધન હતા અને શુદ્ધોધનના પત્ની મહાદેવી. ગૌતમ બુદ્ધના જન્મ પૂર્વે ઈસવીસન પાંચસો સાસઠમાં શુદ્ધોધન અને માયાદેવીના ઘરે થયો. જો ગૌતમ બુદ્ધનો જન્મ ક્યાં થયો?
તો શુદ્ધોધન અને એમની પત્ની માયાદેવી એમના ઘરે છે ગૌતમ બુદ્ધનો જન્મ થયો હતો. તેમનું બાળપણનું નામ સિદ્ધાર્થ હતું. તેમનું બાળપણનું નામ સિદ્ધાર્થ હતું, એ આપણે યાદ રાખવાનું છે. જન્મના થોડા દિવસો બાદ માતા માયાદેવી છે એ મૃત્યુ પામ્યા અને તેમનું પાલન પોષણ ગૌતમી મહાપ્રજાપતિએ. ભગવાન બુદ્ધનો જન્મ છે એ માયાદેવીના ઘરે થયો હતો અને માયાદેવી મૃત્યુ પામ્યા પછી ભગવાન બુદ્ધનું પાલન પોષણ છે એ મહાપ્રજાપતિએ કર્યું હતું, એટલે કે એ તેમના પાલક માતા હતા. ગૌતમ બુદ્ધના પાલક માતા એ મહાપ્રજાપતિ હતા. નાનપણથી જ સિદ્ધાર્થ, એમનું બાળપણનું નામ છે એ સિદ્ધાર્થ હતું. નાનપણથી જ સિદ્ધાર્થ શિક્ષણ અને જ્ઞાન સાથે સંકળાયેલા હતા. કપિલવસ્તુની બાજુમાં આલાર કલામ નામના સંતનો આશ્રમ આવેલો હતો. આલાર કલામ તેમના ગુરુ હતા. ગૌતમ બુદ્ધના ગુરુનું નામ છે એ આલાર કલામ હતું, એ ખાસ યાદ રાખવું. સિદ્ધાર્થ તેમના આશ્રમમાં જતા. અહીં તેઓ ધ્યાન ધરતા હતા. સિદ્ધાર્થ જ્ઞાન અને સમાધિની ચર્ચા કરતા હતા. ગુરુજી સાથે તેઓ જ્ઞાન અને સમાધિની ચર્ચા કરતા. ચર્ચા કરતા રહેવાથી તેમના પિતા ચિંતિત થયા. આવું બધું થતું એટલે એમને એના પિતાને છે એ ચિંતા થઈ. એમને લાગ્યું કે સિદ્ધાર્થ તો સંન્યાસી તો નહીં થઈ જાય ને. એમના પિતાને ડર લાગ્યો. સમાધિની એવી ચર્ચા છે એમના ગુરુજી સાથે કરતા એટલે તેના પિતાને ડર લાગ્યો તે કે સંન્યાસી તો નહીં થઈ જાય ને. સિદ્ધાર્થના યુવાવસ્થામાં જ લગ્ન કરાવવામાં આવ્યા, એટલે એ યુવાન હતા ત્યારે જ તેમના લગ્ન કરી દીધા અને તેમની પત્નીનું નામ યશોધરા હતું. ગૌતમ બુદ્ધના પત્નીનું નામ યશોધરા હતું અને એને એક પુત્ર પણ હતો અને એનું નામ રાહુલ હતું. તે આપણે યાદ રાખવાનું છે. ગૌતમ બુદ્ધના પત્નીનું નામ યશોધરા હતું અને એમના પુત્રનું નામ રાહુલ હતું. હવે આગળ ગૃહત્યાગ અને સાધના. ગૃહત્યાગ અને સાધના. લગભગ ત્રીસ વર્ષની વયે જ્ઞાન પ્રાપ્તિ અને સત્યની શોધ માટે તેમણે પોતાના રાજવી પરિવાર અને રાજ્યનો ત્યાગ કરી સંન્યાસી બનવાનું નક્કી કર્યું. ત્રીસ વર્ષના થયા એટલે કે યુવાન હતા ત્યારે તેમણે જ્ઞાન પ્રાપ્તિ માટે અને સત્યની શોધ માટે પોતાના રાજવી પરિવારનો પણ ત્યાગ કરી દીધો અને સંન્યાસી બનવાનું નક્કી કર્યું. એક રાત્રે તેમના સારથી છન્ન અને પોતાના પ્રિય ઘોડા કંથકને લઈ રાજ્ય બહાર આવેલ નદી કિનારે ગયા. તેમનો સારથી હતો એનું નામ છન્ન હતું અને એમનો પ્રિય ઘોડો હતો એનું નામ કંથક હતું. તે બંનેને છે તેઓ રાજ્ય બહાર નદી કિનારે લઈ ગયા. પોતાના રાજવી પોશાકનો ત્યાગ કરીને છન્નને પોતાના તમામ આભૂષણો આપી કંથકને લઈને રાજમહેલ જવા આજ્ઞા આપી. છન્નને પછી તેમણે કીધું, પોતાના રાજવી જે કપડાં હતા એ બધા છન્નને આપી દીધા અને પોતાનો ઘોડો જે કંથક હતો એને લઈને એમ કીધું, હવે તું રાજ તરફ જતો રહે, અને પોતે સંન્યાસીના ભગવા કપડાં ધારણ કરી જંગલમાં ચાલ્યા.
ત્રીસ વર્ષની ઉંમરે જ તેઓ છે એ સંન્યાસીના કપડાં પહેરી અને જંગલમાં ચાલ્યા ગયા. ગૃહત્યાગ બાદ તેઓ રાજગૃહ અને પછી પુરુવેલા નામના સ્થળે ગયા. તેમણે જ્યારે ગૃહત્યાગ કર્યો પછી તેઓ સીધા રાજગૃહ ગયા અને પુરુવેલા એ નામના સ્થળે ગયા. અહીં પાંચ બ્રાહ્મણો સાથે એણે તપશ્ચર્યા શરૂ કરી. તેમને લાગ્યું કે અન્ન જળનો ત્યાગ કરી શરીરને કષ્ટ આપવાથી જ્ઞાન પ્રાપ્ત થશે નહીં. એમણે પછી પહેલા છે એમણે અન્ન જળ એટલે એટલે અનાજ અને પાણીનો ત્યાગ કર્યો અને શરીરને કષ્ટ આપતા, પણ તેમને જ્ઞાન પ્રાપ્ત થયું કે આ રીતે છે એ જ્ઞાન પ્રાપ્ત નહીં થાય. અધ્યાત્મ માર્ગ અને પોતાની તૃષ્ણાઓ ઉપર વિજય મેળવવો એ જ મનુષ્યનું મોટું કર્તવ્ય છે. મનુષ્યએ છે અધ્યાત્મનો માર્ગ સ્વીકારવો જોઈએ અને પોતાની તૃષ્ણાઓ એટલે કે પોતાની ઈચ્છાઓ એના ઉપર વિજય મેળવવી એ જ પોતાના એમ એ જ તે એ મનુષ્યનું મોટું કર્તવ્ય છે, એવું છે એ ગૌતમ બુદ્ધને લાગ્યું. તેમણે પાંચ બ્રાહ્મણોનો સાથ છોડીને એકલા જ તપશ્ચર્યા કરવાનો નિશ્ચય કર્યો. પછી છે એ પાંચ બ્રાહ્મણોનો સાથ છે એમણે છોડી દીધો અને એકલા જ હવે તપશ્ચર્યા કરવી એવું નક્કી કર્યું. બોધિગયા ખાતે એક પીપળાના વૃક્ષ નીચે બેસીને તેમણે સત્ય અને જ્ઞાન પ્રાપ્તિ માટે સાધના શરૂ કરી. કઈ જગ્યાએ? બોધિગયામાં. હો, બોધિગયા ખાતે પીપળાના વૃક્ષ નીચે એને જ્ઞાન પ્રાપ્તિ માટે સાધના શરૂ કરી. ઘણા દિવસોની સાધના પછી વૈશાખી પૂર્ણિમાના દિવસે તેમણે જ્ઞાન પ્રાપ્ત થયું. આ ઘણી જગ્યાએ પૂછાઈ પણ શકે છે કે તેમને ગૌતમ બુદ્ધને કયા ઝાડ નીચે અને ક્યારે છે એ જ્ઞાન પ્રાપ્ત થયું? તો આપણે કહી શકીએ કે બોધિગયામાં પીપળાના વૃક્ષ નીચે વૈશાખી પૂનમના દિવસે તેમને જ્ઞાન પ્રાપ્ત થયું. જ્ઞાન પ્રાપ્ત થતા સિદ્ધાર્થમાંથી તેઓ બુદ્ધ બુદ્ધ બન્યા. સિદ્ધાર્થ હતા તેમાંથી બુદ્ધ બન્યા, જ્ઞાન પ્રાપ્ત થયું એટલે. બુદ્ધનો અર્થ જાગ્રત કે જ્ઞાની થાય છે. બુદ્ધનો અર્થ છે એ જાગૃત કે જ્ઞાની વ્યક્તિ થાય છે. પાછળથી તેઓ ગૌતમ બુદ્ધ કહેવાયા. પછી તેઓ બુદ્ધમાંથી ગૌતમ બુદ્ધ તરીકે ઓળખાયા. હવે તેમનો ઉપદેશ, તેમને જ્ઞાન પ્રાપ્ત થઈ ગયું પછી તેઓ કેવા કેવા ઉપદેશ આપતા એ આપણે જોઈએ. જ્ઞાન પ્રાપ્તિ બાદ બુદ્ધ સારનાથ ગયા. ક્યાં ગયા? સારનાથમાં, જ્યાં તેમણે તેમના જૂના બ્રાહ્મણ મિત્રો મળ્યા. સારનાથ ગયા ત્યાં ભગવાનને તેમના જૂના બ્રાહ્મણ મિત્રો મળ્યા. સૌપ્રથમ વખત તેમણે આ પાંચ બ્રાહ્મણ મિત્રોને સારનાથ ખાતે ઉપદેશ આપ્યો. સારનાથમાં પહેલો ઉપદેશ આપ્યો ભગવાન બુદ્ધે. બુદ્ધના આ પ્રથમ ઉપદેશને ધર્મચક્ર પ્રવર્તન કહે છે. ભગવાન બુદ્ધનો પહેલો ઉપદેશ તેમના પાંચ બ્રાહ્મણ મિત્રોને આપ્યો અને એ સારનાથમાં આપ્યો અને એને આ પ્રથમ ઉપદેશને ધર્મચક્ર પ્રવર્તન તરીકે ઓળખવામાં આવે છે. એ યાદ રાખવાનું છે આપણે.
પહેલો ઉપદેશ સારનાથમાં આપ્યો અને એને ધર્મચક્ર પ્રવર્તન કહેવાય છે. બુદ્ધે સંસારના દુઃખોમાંથી મુક્તિ મેળવવા બહુ જ સરળ અને સાદો ઉપદેશ આપ્યો. સંસારમાં દુઃખ છે એનાથી મુક્તિ મેળવવા માટે છે એ એમણે સાદો ઉપદેશ આપ્યો. તેમના મતે ચાર આર્ય સત્ય, ભગવાન બુદ્ધે આપેલા ચાર આર્ય સત્ય કયું? પહેલું, સંસાર દુઃખમય છે, એટલે કે આ સંસાર છે એ દુઃખથી ભરેલો છે અને દુઃખનું કારણ તૃષ્ણા છે. તૃષ્ણા એટલે કે ઈચ્છા, આપણી ઈચ્છાઓ એ દુઃખનું કારણ છે. જેટલી આપણી ઈચ્છા ઓછી હશે એટલા આપણે ઓછા દુઃખી થઈશું. પહેલું, સંસાર દુઃખમય છે. બીજું, દુઃખનું કારણ તૃષ્ણા છે. ત્રીજું, દુઃખનો નાશ તૃષ્ણાનો ત્યાગ છે. જો તમારે દુઃખનો નાશ કરવો હોય તો તમારી તૃષ્ણાઓનો ત્યાગ કરો, ઈચ્છાઓનો ત્યાગ કરો, તો જ દુઃખનો નાશ થશે. અને ચોથું, અષ્ટાંગિક માર્ગ. ભગવાન બુદ્ધે છે એ અષ્ટાંગ માર્ગ આપેલો છે. તે અષ્ટાંગ માર્ગ આપણે અપનાવીએ તો આપણી તૃષ્ણાનો ત્યાગ. શ્રી ગૌતમ બુદ્ધે આ ચાર આર્ય સત્ય લોકોને સમજાવ્યા. બુદ્ધે સમજાવેલા આ ચાર આર્ય સત્ય બૌદ્ધ ધર્મના સિદ્ધાંત તરીકે જાણીતા છે. બૌદ્ધ ધર્મના સિદ્ધાંત, બૌદ્ધ ધર્મના સિદ્ધાંત તરીકે શું જાણીતું છે? તો આ ચાર આર્ય સત્ય જાણીતા છે, જેને સમ્યક દર્શન પણ કહેવાય છે. સમ્યક દર્શન પણ આ આર્ય સત્યને કહેવાય છે. તો સમ્યક દર્શન એ શું છે એ આપણે જાણવું જોઈએ. સમ્યક દ્રષ્ટિ, સમ્યક સંકલ્પ, સમ્યક વાણી, સમ્યક કર્મ, સમ્યક આજીવિકા, સમ્યક વ્યાયામ, સમ્યક સ્મૃતિ અને સમ્યક સમાધિ એ છે એને સમ્યક દર્શન કહે છે. જેની અંદર આ બધાનો સમાવેશ થાય એને સમ્યક દર્શન કહે છે. સમ્યક એટલે એ સંસ્કૃત શબ્દ છે, એનો અર્થ છે એ સારી રીતે થાય છે. સારી દ્રષ્ટિ, સારો સંકલ્પ, સારી વાણી, સારું કર્મ, સારી આજીવિકા એટલે કે આપણું જીવન ગુજરાન ચલાવીએ છીએ તેને આજીવિકા કહે છે. સારી આજીવિકા, સારો વ્યાયામ, સારી સ્મૃતિ એટલે યાદ શક્તિ, સારી સમાધિ, આ બધું છે એ સમ્યક દર્શન કહેવાય છે, જે ભગવાન બુદ્ધે આપેલું છે. હવે આપણે બુદ્ધ એક મહાન સુધારક તરીકે, બુદ્ધ છે એક મહાન સુધારક તરીકે પણ હતા. એ સમાજ અને ધાર્મિક સુધારક હતા. બુદ્ધ મહાન ધાર્મિક અને સામાજિક સુધારક હતા. ધર્મ અને સમાજમાં વ્યાપેલા દૂષણો દૂર કરવા માટે તેમણે આજીવન કાર્ય કર્યું. એમના જીવન પર્યંત, આજીવન એટલે જીવ્યા ત્યાં સુધી આ કાર્ય કર્યું. તેમના અનેક શિષ્યો હતા. ભગવાન બુદ્ધે છે પછી અનેક શિષ્યો બનાવ્યા. રાજાઓ અને રાજ્યો તેમના માનવ ધર્મથી પ્રોત્સાહિત થયા. એ સમયે છે રાજાઓ રાજ્ય કરતા હતા, તે તેમનો આ માનવ ધર્મથી ખૂબ જ પ્રોત્સાહિત થયા હતા. હવે ભગવાન બુદ્ધે છે જે સામાજિક કાર્ય કર્યા હતા તે આપણે જાણીએ.
પહેલું, ઈશ્વર અને આત્માનો ઇનકાર. ઈશ્વર અને આત્માનો ઇનકાર. બુદ્ધે ઈશ્વર અને આત્માનો ઇનકાર કરી કર્મવાદને મહત્વ આપ્યું. તેમના મતે જો ઈશ્વર હોય તો દુઃખ સંભવે જ નહીં. આત્માના કલ્યાણમાં રત રહેવાને બદલે વર્તમાન કાળમાં સદવિચારયુક્ત જીવન જીવવું જોઈએ. એ એમ કહેતા કે જો ભગવાન હોય તો દુઃખ હોય જ નહીં. એટલે આત્માના કલ્યાણ એટલે તમારા આત્માના કલ્યાણની અંદર જ રચાપચા રહેવાને બદલે તમારું વર્તમાન હાલમાં જે જીવન છે એને સદવિચારયુક્ત બનાવો, સારા વિચારવાળું બનાવો, એટલે તમે સુખી બનશો. એવું જીવન જીવવું જોઈએ. બીજું, તેઓ કહેતા કર્મકાંડનો વિરોધ કરતા હતા. હિન્દુ ધર્મની અંદર કર્મકાંડ બહુ જ વ્યાપી ગયેલા હતા. તેને યજ્ઞમાં થતી પશુ હિંસાને અટકાવવા માટે વિરોધ કર્યો. એ સમયે છે એ કર્મકાંડ એટલે કે યજ્ઞ કરતા ત્યારે પશુની બલિ આપતા. જેવી રીતે આપણે પહેલા છે માતાજી હોય તો એને બોકડો ચડાવતા ને આવું બધું થતું, તો આ પશુ હિંસા છે એ અટકાવવા એમણે ખૂબ જ પ્રયત્નો કર્યા. તેમણે કહ્યું કે અહિંસા સર્વોચ્ચ ગુણ છે. અહિંસા, હિંસા નહીં કરવી, એ છે એ સૌથી ઊંચામાં ઊંચો ગુણ છે. તમામ પ્રાણીઓ પ્રત્યે અહિંસાથી વર્તવું, એટલે કે તમામ પ્રાણીઓ એની સાથે છે અહિંસા, એમની હિંસા ક્યારેય કરવી નહીં, તે માનવનું સૌથી મોટું કર્તવ્ય છે. એવું છે એ ભગવાન બુદ્ધ સમજાવતા હતા. ત્રીજો ઉપદેશ આપ્યો, ઊંચ નીચના ભેદભાવનો વિરોધ કર્યો. આ સમયે છે ને હિન્દુ ધર્મ બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને ક્ષુદ્ર એવા ચાર વિભાગમાં વહેંચાયેલો હતો. સૌથી ઊંચા હતા એ બ્રાહ્મણ હતા, બીજો નંબર ક્ષત્રિય, ત્રીજો નંબર વૈશ્ય અને ચોથો ક્ષુદ્ર, એવા ચાર વિભાગ પાડેલા હતા. બુદ્ધે આ વર્ણ વ્યવસ્થાનો જ વિરોધ કર્યો, એ કે આવી વર્ણ વ્યવસ્થા હોવી જ નહીં જોઈએ. તેમણે કહ્યું કે મનુષ્ય ઉચ્ચ કુટુંબમાં જન્મ લેવાથી મહાન બનતો નથી. એ કે ફક્ત જન્મ લઈ લેવી તો મહાન નથી, તે પોતાના કર્મોથી, સદવિચારથી, સત્ય અને અહિંસાના પાલનથી મહાન બને છે. એવું તે કહેતા હતા કે જન્મથી છે માણસ મહાન નથી બનતો. આ બધું કરવાથી, કર્મ કરવાથી, પોતાના સારા વિચારથી, સત્ય અને અહિંસાના પાલનથી, આવું બધું કરવાથી માણસ છે એ મહાન બને છે. તેમણે સમાજમાં વ્યાપેલા ઊંચ નીચના ભેદભાવનો ઉગ્ર વિરોધ કર્યો હતો. તેમણે છે એ સમયે જે સમાજની અંદર ઊંચ નીચના ભેદભાવ હતા તેનો ઉગ્ર વિરોધ કર્યો હતો. ચાર, સ્ત્રીઓને મહત્વ. બુદ્ધે પોતાના આ મહાન માનવ ધર્મમાં પુરુષો જેટલું જ મહત્વ સ્ત્રીઓને આપ્યું હતું. તેમણે કહ્યું, નિર્વાણનો માર્ગ માત્ર પુરુષો માટે નથી, સ્ત્રીઓ પણ સાધના અને કર્તવ્યથી નિર્વાણ પ્રાપ્ત કરી શકે છે. નિર્વાણ એટલે કે આ જન્મ મરણના ફેરામાંથી મુક્તિ મેળવવી. એ એમ કે છે કે ફક્ત પુરુષો માટે આ માર્ગ નથી, ફક્ત પુરુષો જ સાધના કરે, નિર્વાણનો માર્ગ પ્રાપ્ત કરે, એ ફક્ત પુરુષો માટે નથી, સ્ત્રીઓ માટે પણ છે, એવું તેમણે કહ્યું હતું. હવે ભગવાન શ્રી ગૌતમ બુદ્ધનું નિર્વાણ. બુદ્ધને વૈશાખી પૂર્ણિમાએ બોધિ વૃક્ષની છાયામાં જ્ઞાન પ્રાપ્ત થયું હતું, જે આપણે જોયું. જ્ઞાન પ્રાપ્ત કરી બુદ્ધ ભારતમાં સમાજ અને ધર્મમાં સુધારા કરતા રહ્યા. અનેક લોકોને તેમણે સદમાર્ગે વાળ્યા. સત્ય અને અહિંસાનો ઉપદેશ આપી માંસાહાર અને ઊંચ નીચના ભેદભાવનો વિરોધ કર્યો. સત્ય અને અહિંસાનો ઉપદેશ આપ્યો તથા માંસાહાર અને ઊંચ નીચના ભેદભાવનો એમણે વિરોધ કર્યો હતો. અને એંશી વર્ષની વયે કુશીનારામાં તેમનું અવસાન થયું. ભગવાન બુદ્ધનું અવસાન એંશી વર્ષની વયે કુશીનારાની અંદર અવસાન થયું હતું અને તેઓ નિર્વાણ પામ્યા. પરંતુ વિશ્વભરમાં આજે પણ તેમના વિચારો અને ધર્મ જીવંત રહ્યા છે. વિશ્વભરની અંદર ભગવાન બુદ્ધના વિચારો અને એમનો ધર્મ છે એ આજે પણ જીવંત છે. હવે મહાવીર સ્વામી વિશેનું આપણે આ પાઠના વિડીયોના બીજા ભાગમાં મહાવીર સ્વામીના જીવન અને તેમણે કરેલા ધાર્મિક ઉપદેશ વિશે માહિતી મેળવીશું, જે વિડીયો પણ આપણી ચેનલ પર મળી રહેશે. આભાર દોસ્તો.
Thank you દોસ્તો, educ techno ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ educ techno અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લો. આભાર દોસ્તો.